શું આવીએ? હા, આવ્યો હે.
હા, હાય બાપડી, મોઢા ઉપર લાગે.
મેટર સોલ્વ કરવી પડશે હવે, બોલો.
તો હેલો મિત્રો, નમસ્તે, જય શ્રી રામ. કેમ છો બધા? હોપ કે બધા મજામાં હશો. તો આપ સૌનું નીલમની દુનિયામાં ફરીથી એકવાર સ્વાગત છે. તો આજે છે નવું વર્ષ, તો આપ સૌને સાલ મુબારક, નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. અને ગુજરાતી તિથિ પ્રમાણે ગણીએ તો મેં નવા વર્ષથી અને બ્લોગિંગની શરૂઆત કરી હતી, તો ગુજરાતી તિથિ પ્રમાણે મારે વ્લોગનું એક વર્ષ કમ્પ્લીટ થાય છે. તો એક વર્ષમાં તમે બધાએ મને ખૂબ સપોર્ટ કર્યો, એ માટે તમારા બધાનો દિલથી આભાર અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ફરીથી નવું વર્ષ આવે ત્યાં સુધી તો મારી ચેનલ લગભગ 1000 સબસ્ક્રાઈબર એટલી વાર તો થઈ જાય, તો બસ સપોર્ટ કરતા રહેજો. તો હવે આજે નવું વર્ષ શું કરીએ એ તો એ જાણવા માટે મારા બ્લોગમાં બન્યા રહેજો. તો હેડો હવે નાહી ધોઈને મળે. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? અને બ્લોગ ગમે આગળ તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર જરૂરથી કરજો. તો હેડો હવે મળે નાહી ધોઈને. તો ગાઈસ, નાહી ધોઈ તૈયાર થઈ જાય. તૈયાર તો નહીં થાય, ખાલી કુર્તી પહેરીએ, ચા વા પી લીધી અને આ કંકુના ચોલા કરવા માટે થાળી તૈયાર કરી દીધી. તો હેડો હવે બધે ચોલા કરીએ. Happy new year. પપ્પા, તાર સોડી આઈ. ભાને તો પગે લાગે ના, બધાને લાજે ને. ભાને ચમ ના લાજે? લાગો. હા, તો બાર માં બેઠે નાસ્તો કરે. માં, happy new year, સાલ મુબારક કો.
સાલ મુબારક.
નાસ્તો કરી તો અંબાબેન અમાર. જોરથી બોલો, આમ ચેટલા બોગા.
સાલ મુબારક.
તો મારા માને તો પગે લાગી દીધા, હવે મારા મમ્મી લાગવા જઈએ તો બનાવે રસોઈ. સાલ મુબારક.
સાલ મુબારક.
Happy new year.
Happy new year.
તો મારા મમ્મી દાળ બનાવે, જીરા રોટલા બનાવે છે. તો હવા તો હવાર હવારમાં રંધાઈ જાય. જો હજુ તો 9:15 થાય, પછી બધા આવી તો બેહવા થાય, એટલા માટે વહેલા રોધી દીધું. પપ્પા આવી દે. સાલ મુબારક. તું ના.
ભાઈ, તું બેસ. ના, બેસ.
બેસ.
પપ્પા, ચાલ મુબારક.
1000 રૂપિયા જોઈ મન તો પગેલા. સાલ મુબારક બા.
સાલ મુબારક, સાલ મુબારક બેટા.
નવા વર્ષની શુભેચ્છાઓ પાઠમાં વિડીયોમાં અંદર બધો નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ આલો વિડીયોમાં.
હે? હે?
હા.
નવા વર્ષના મારા આખા કુટુંબને ઘણી ઘણી શુભેચ્છાઓ. સુખી રહે, તંદુરસ્ત રહે અને હાજર તાજા બધા રહે એવી બધી મારી ભાવનાઓ બધાની સાથે છે. બધા સુખ શાંતિ હળી મળીને રહો એવી મારી અપેક્ષાઓ.
મને 1000 રૂપિયા આલ દો.
ફોન પકડવાના 1000 રૂપિયા આલો એને.
પછી લાજ્યો ના.
પગે લાગે.
શું લાગ્યો છે?
લાજ્યો.
લાજો તમે જોયું છે.
તો વડી લાગુ 2000 થાય.
અમે આવતા જ હતા.
બસ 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 બસ.
સાલ મુબારક. મને પગે લાગવા દો. સાલ મુબારક. બે દેરાણી જેઠાણી.
નહીં શકે ના.
ના રાખો.
પછી તમે કમાઈ મને આલજો.
મગાજી બધાને પૈસા આલી પણ મમ્મી બધાને આલવાની ના પાડે.
મારી સોગંદ જો બોલો તો આ નહીં બોલવાનું, પછી બોલજો તમે તો અમે જો લડાવા ભેગા.
પૈસા વધારે આવી જાય એમાં કાચી જોડે તો ગાઈસ બધાને પૈસા આલી.
લાલો થઈ ગયો.
લાલો તો જ્યો
અલી તું રવા દે, બાગર ના આવે.
બધા ના હોય. મારા કાકો ને મારા મમ્મી ની પગે લાગી તો મારા મમ્મી કે સુખી રહેજો, મારા કાકો કે સુખી રહેવા દેજો.
રામ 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 રામ.
એમ કહો નવા વર્ષ આ બધું
નવા વર્ષના રામ રામ બધા ભાઈઓને, બહેનોને, અને આ વર્ષ સારું સુંદર થાય એવી અમારી પ્રાર્થના.
બહેનો. હા. હા કા સાલ મુબારક. અરે સાલ મુબારક.
સાલ મુબારક.
ડ્રેસ બેસ તાર માપનો ડ્રેસ મળી જાવ.
હા.
જબરા લાવી તું તો ડ્રેસ.
સુરતમાં જા એટલે.
તો હવે યાર હવ મજા.
happy new year. મજા મજા.
હેપી new year કાકા. હું તારા ઘેર જ આવી. happy new year કરા.
happy new year કરો બેટા.
હેપી કર.
હાથ મિલાવો.
મારી નેની બૂન, નેની બૂન એ મારી નેની નેની બૂન.
હું ઘરે જાઉં.
હેડો તો ગાઈસ ઘેર તો બધાને પગે લાગીને આવી જાવ હોય કારણ હવે મારા માના ઈયન ઘેર આવ્યો. હીરાબેન happy new year. ડબુ તો અમાર કાચી અમે ઈયન પ્રેમથી ડબુ. happy new year. તો હેડો હેડો અંદરમાં ભાના પગે લાગી દઈએ. અહીં અમાર સેધો બા પેલા વર્ષની જેમ બચારા આ તો બાથરૂમમાં ને બાથરૂમમાં આમ તો પેલી વાત બાથરૂમમાં કપડો ધોતા તો આ વર્ષે કપડો ધોઈ.
પેલી વખતે બાથરૂમમાં આવ્યા હતા, આ વખતે બાથરૂમમાં જાય. કાચી, happy new year.
હોય.
Happy new year.
હા.
માં, happy new year. હા, મજામાં. હા, ચલો બધા.
અમારે ઈવોને છે ને કપડાં ધોવાનું ને અમારે રસોઈ બનાવવાનું એટલે.
એ સારું, તમારે તૈયાર થઈને ફરી દેવાનું.
હા, તૈયાર થઈને અમારે રસોઈ બનાવવાની ને પણ હવે અને કપડાં
હા, એ તો પણ હાલ તો તૈયાર કે. તમે આવો ભાઈ, હું પગે લાગુ.
અહીંયા આવતી રે બાથરૂમ.
લ્યો.
ખુશીને આયા ને એ બાજુ.
હા, તો હજુ ના આયા નહીં પણ ચાલશે. Happy new year. અમાર કાચી એમની નેની બુન હતી ને મમ્મી.
હા, અંદર.
તમારા કૃષ્ણજી ચજ્યા.
અમાર લાલુ અંદર.
હા, અહીંયા લાલો, હું તમને બતાવું ગાઈસ.
હા.
તો જો આ અહીંયા કિશનજી જો જોઈ બધે હાથે લઈને જોઈ મસ્ત લાઈટ કરી. Happy new year. હા, એ હઈ, આ તો મને ખબર જ નથી.
હા, નથી ખબર.
હા, તાર રંગોળી બગાડી.
ના, વાંધો નહીં, ચાલશે.
મસ્ત રંગોળી તો બતાવો, મેં રંગોળી બગાડી દીધી. અરે અલ્યા, જોઈ જ નથી રંગોળી. મેં કહેવાય રંગોળી પૂરી. હા, સોરી હો, સોરી. Happy new year. હોય તો વાહણ ધોવાય, ખાવાના ધોવાય કે ચા ના ધોવાય?
ચાના બોલ.
તો પગે લાગુ કે હાથ મિલાવ?
ના, હાથ મિલાવો.
Happy new year. મારતી તો નેનય બિચારા. ગીતા કાચી, સાલ મુબારક. મુન્નો ને નાઈશ તો માસી ઘેર આવી જાઓ. માનસી કે હું કચરો વાળું, હાલમાં વિડીયો લેજે. તો બસ હવે આવી માસી, સાલ મુબારક.
ભગવાનની સાચી નારી નોકરી મળી ગયો.
રેખાબી, સાલ મુબારક. અમારા ભાભી પણ બેનપણી જેવાય.
અથવા નીલુ આવી છે, નીલુ.
માનસી, happy new year. માર નેની બુન. હા, જાડિયા વિડીયોમાં આવ્યો. Happy new year તો કે નકોમાં હાડા આવો ના આવો કઈ છે રે. Happy new year.
Happy new year.
માં જાડો જાડો ભાઈ, નેનો નેનો new year. અમાર છોટી પટાકી, happy new year. જેવા તૈયાર થઈને આવે આવો તો અમે કદી નહીં તે બિચારીને હાથ દબાવી લ્યા. બાપડીને હેરાન કરી બે ભેગા થઈને
Happy happy birthday, happy birthday to
colour કરી. વિડીયો ચાલે ને એટલે. આશાભાઈ, happy new year.
હા.
હાય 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 હાય, બાપડી મોઢા ઉપર લાગે. મોઢા પર ના મારા બેટા, હોશમાં કોકરી લાગે. પટી ગયું.
આ રહ્યા કે બધા ઈ તો કરે. લે લે લે, આવું ના હોય.
હાય.
એવું જ હોય, તમે ફોડી લે બધા.
લે હડો, પટી ગયું.
એક એક ફોટો લો બધાના, એક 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 એક.
આપણી મોઢા પર ના મરે જાય, વોશમાં લાગે.
લે.
લે બાઈ, હડો, પટી ગયું.
ગાઈસ, તો ટેટા બેટા ફોડીને હવે અમે જઈએ છીએ ઘરે. પેલું જયલું એ આવે અમારા હાથે માનસી જોડે. શું વળાવો? પાયજા
પી ચોલી જાડીઓ.
પાયજા વાળતે જાડી હોય ને નમી નહીં કહેતો, ચમ કે પેટ આમ વચ્ચે આવી જાય ને એટલે પડીકું ખા ખા કરે જુઓ. તો હવે અમે ત્રણ જણા જઈએ ઘરે, માનસીને મંદિર જોઈ. તો હેડો, હવે મળીએ ઘરે જઈને.
ચલો, બાય બાય, ચલો.
ટટ્ટી જય ટટ્ટી.
એમાં ઘેર જઈને પાણી કયું કરજો.
હા, પોણી પાયો. અમારા ઘેર ઘણું જ છે બાબા પોણી. હેડ બે જા. હારું હેડો, તો હવે ઘેર જઈને મળીએ. પગે લાગવા આવ્યો મારા મમ્મી, પડીકું ખાઈ રહ્યો મોઢામાં. બંકો એ બંકો. લે પોણી પાવો આવતો રે. હવે દોડા, હવે હેપી ન્યુ યર કરો.
Happy New Year.
Happy new year.
Happy New Year.
ચલ, જ્યાં તા હવાનું તાર ઘેર બે. હું આલુ કોક ચા બા ચા પીશો કે મીઠાઈ ખાશો?
દુરા શું જાવ?
શું ખાશો બોલો?
આ તો ફોટો પડશે મસ્ત.
ફોટો બહાર જઈને પાડો મસ્ત.
આ એક ફોટો પડે નહીં.
પેલા ખાઈ લે, પછી ફોટો પાડો. ઓકે.
અમારે તો નહીં પાડવા.
હો વન થાજો ને જીભ ઓછી રાખજો ને.
જીભ તો વધારે ઓછી નહીં.
ચો ઉભો વાતો
પગ વધારે દુખી છે કે?
હોવે દબાવ ભગી બે હો બંકો. Happy new year. Mask વાસ્ક લગાઈને આવ્યો હોસ્પિટલથી ડાયરેક્ટ.
કદો કયા કયા કદો આટલો જો.
તો બધા બેઠા જો. ગાઈસ, તો હું તમને લેટેસ્ટ અપડેટ આલું. અમે ઊંઘ્યા હતા, મારા કાચી બોલાયા કે અમારા જૂના ઘેર હાપ આવ્યો, તો બધો હાપ કાઢવા ભેગા થયા. એક ભાઈને હાપ કાઢવા બોલાય તો જુઓ.
વગર આઈએ હાથ બતાવવા.
દેખો, આટલા બધા ભેગા થયા હાપ કાઢવા.
જા આગળ હાથનો મોઢું બતાવજે.
જા જા હેડ, એટલું બધું ના બતાવવાનું. એટલા બધા ભેગા થઈ જાય યાર.
જો કે અમારા આગા આયા હોય.
<laughs> તમારો નંબર હોમો લખ્યો કે એટલે બધા તમારો સંપર્ક કરશે. જોના કાકા, જોના કાકા કાઢવા બોલાય ઓવા ને કે દોડીએ નહીં કો પાછા તાર કાકા ની કે.
તમે આવા જવાના ભાઈ, બે. રિંકાઈ હોમે છો.
એ હોમે ચો ઉભો ઈ? આ તો યા જો આમ લાઈવ શું પિક્ચર નું શૂટિંગ ચાલુ હોય ને એટલા બેઠા ઈ. શું આવીએ સાચી સાચી શું આવીએ? હા ભાઈ, હે તું જોવા આવી? તું જોવા આવી? હે હા. ગાઈસ, તો હાફ તો પાછળ બળી તો આમ પેઈ ગયો, નેકળે એવું લાગતું નહીં. તો હેડો બધો ઘેર જો બધા કાઢી પઈ વાત જો ને તો.
ભણવા જાજો હો.
ભણવા.
શું બનવાનું? હા.
ભણતા જોરા ડોક્ટર બનજી.
હા, નીતા, happy new year, happy new year.
પગે પણ પડ પડ મોટો ભાઈ.
પછી પડું. તને ખબર પડી. તું શું બને મોટી થઈ? કમ્પાઉન્ડર તો ડાન્સર?
કલેક્ટર બનશે.
તો મિર્ચી તો મોટા.
એક કલેક્ટર બનશે અને એક ડોક્ટર બનશે. વાહ. દીવ, તારે શું બનવાનું? એ પડી જા, પડી જા, પડી જા. તારે શું બનવાનું? તારે શું બનવાનું? તારે હા ડોક્ટર બનશે બાબુ. શું બનવાનું? કોનમાં ના કહેવાય.
મોડા ફોડીએ.
આર્મી ઓફિસર બનવાનું હે. આર્મી જો કપડા આવે, આર્મી ઓફિસર બનવાનું ભાઈ. તમારે તો મિનિટે મિનિટે સપના બદલાય.
મને તો બીક લાગે.
કોણ બોલે?
બોલ.
કે
તાર પપ્પા.
અને
અને બીજું?
બીજું મમ્મી.
તમે શું કરવા બોલો છો બાર? શું કરવા બોલો છો મને કહીએ તો.
કારણ કારણ કે
એનું કારણ શું? એ તું ભણવા નથી જતી એમાં બોલે છે, તું તોફાન કરે છે એમાં બોલે છે, કે એમનેમ બોલ બોલ કરે છે?
ચમ બોલી એમ?
એમનેમ બોલતો હોય તો હું એને કહી દઉં, મારી છોડીને કદી બોલવાનું નહીં, અને જો બોલશો ને તો પછી તમને હું એવો બોલીશ ને કે ના પૂછો વાત એમ તમે.
કારણ તો કે હાચું કે ચમ બોલી એમ એમ કે એમ કે કોનું વિચાર
કે મારી છોડીને શું કરવા બોલે?
કોઈ કારણ હે ને તને બોલવાનું?
ભણવા ના જો એટલે બોલી.
ભણવા નહીં જાતી ને?
હવે તો જાય છે મારી છોડી, જાય છે ને ભણવા.
સાચું કારણ કે દાદા તો નિરાકરણ આવશે, નકર નિરાકરણ નહીં આવે.
બધી વસ્તુ સાચું કહેવાનું મને
આપણે ફેસલો કરવાનો. એટલે તો આપણે બધે જઈને ફટફટ છે આવ્યા હોય, મોટી મેટર હોતી હોય, બંકો આ મેટર જોમ થઈ ગઈ હોય, મેટર સોલ્વ કરવી પડશે હવે. બોલો.
એન મમ્મી ને બધા બે.
સુખી રહેજો, હાથો તારો લેજો બધા, બસ બસ.
બસ બસ,
બસ બસ બસ.
Happy new year.
Bus
Happy new year. Happy new year.
આવો.
કાચી.
સેવ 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 લઈ.
સેવ લઈ લે. બાપડા, એ આ ઘેર એને વહુએ ખાવા નહીં દીધું તે પૂજ્યો તે બચારો. ઘેર ખાવા બે અને ટોન્ટ મારવા ચાલુ કરે, બાપડા ગળામાંથી ઉતરતું જ નહીં નેચેથી.
આપણે ફોટો પડાવીએ.
જો ઓર મોઢું લે, ઓર મોઢું લે.
મને બત્તી હાલવા બતાવવાની જ નથી હોય બત્તી બતાવજી છે મારે.
એ આ બત્તી મોજા ફાટેલા નહીં પડજો. કુશાલ મિસ્ત્રી જેવા નહીં.
લાઈટ જેવો લઈને ઉભો.
જા તું ઉભો રહે પછી. તમે ઉભો રહો.
હેડો ભાઈ,
ભાઈ, આપણે આગળ લેજો.
કે છત્રીની છાતી બતાવે છે.
ના, નાઇટી એકલો પોલીસ સ્ટેશન વાળા હવે તો કે દાદા બેટ વાળા જ છે. એ તો ક્રોપ કરી.
પાડો જ બચારો. વિડીયો બનાવે, વિડીયો બનાવે.
જો તમે
એ ના લે.
જો પેલો. જો ખાલી.
ઊભી રહેજે. એ હાય ખણા એ ઊભી રહે, ઊભી રહે.
તું ખાલી ઊભી રે.
ખણાવા દે થોડું.
કોણ તો ખડવા દે, પાર જ નહીં આવે મને તો.
મારા પેલા ફોનની મેમરી ભરાઈ જશે. ગાઈસ, તો આ તો નવા વર્ષનો વ્લોગ, તો નવા વર્ષના વ્લોગની એન્ડ આટલેથી કરીએ આ બધાની હાથે. તો તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરો
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ચાલો તો હવે મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.